હસ્તે થરાદ તાલુકાને સવા કરોડથી વધુ વિકાસ કામોની ભેટ. મોટી પાવડ અને વજેગઢ ખાતે અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના વરદ હસ્તે નવીન પંચાયત ઘરનું લોકાર્પણ કરાયું. થરાદ તાલુકાને વિકાસની અગ્ર હરોળમાં મૂકવાની નેમ વ્યક્ત કરતા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી. વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના વરદ હસ્તે થરાદ તાલુકાના વિવિધ ગ્રામીણ વિસ્તારોમાં સવા કરોડથી વધુ વિકાસના કામોની ભેટ મળી છે. થરાદ તાલુકાની મોટી પાવડ અને વજેગઢ ખાતે યોજાયેલ સમારોહમાં અધ્યક્ષ શ્રી શંકરભાઈના હસ્તે મોટી પાવડ અને વજેગઢ ખાતે નવીન પંચાયત ઘરનું લોકાર્પણ અને લુણાવા, ખોરડા, જેતડા, બુઢનપુર, ભાચર, ડોડગામ, લેડાઉ, મહાદેવપુરા, જમડા, ચુડમેર, ભાચર સહિતના ગામો ખાતે નવીન આંગણવાડી, મધ્યાહન ભોજન યોજના શેડ, સંરક્ષણ દિવાલ, પાણીની ટાંકી જેવા વિવિધ વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરાયું હતું. અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી આ વિસ્તારના વિકાસ માટે ખુલ્લે હાથે નાણાં સહાય કરતી રાજ્ય સરકારનો આભાર વ્યક્ત કરતા જણાવ્યું કે પ્રજાલક્ષી કામોને અગ્રતા આપવા સરકાર કટિબદ્ધ છે. થરાદ તાલુકાને વિકાસના વિવિધ વિકાસ કામો થકી અગ્ર હરોળમાં મૂકવાની નેમ વ્યક્ત કરતા અધ્યક્ષશ્રીએ પ્રજાજનોનો સાથ સહકાર કામ કરવા માટે નવી પ્રેરણા આપે છે. આજે સવા કરોડથી વધુ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ થયું છે. આગામી સમયમાં થરાદ વિધાનસભા મત વિસ્તારમાં સોળ કરોડથી વધુના વિકાસ કામો થવાના છે. આ વિસ્તારની દીકરીઓ અભ્યાસમાં પાછળ ન રહી જાય એ માટે થરાદ વિધાનસભા મત વિસ્તારમાં એક સાથે પાંચ નવી સરકારી શાળાઓની મંજૂરી આપવામાં આવે છે, જે માટે આ વિસ્તારની દીકરીઓના ભાવિ ઘડતર માટેનું પગથિયું બની રહેશે. આ પ્રસંગે પૂર્વ સાંસદ શ્રી પરબતભાઈ પટેલ, શ્રી ડીડી રાજપૂત, જિલ્લા તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, પદાધિકારીઓ, ગામના સરપંચશ્રીઓ, આગેવાનો અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.